કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. ધાતુકર્મ વિધિ ચેપ્ટર છ, એની અંદર આપણે જે ધાતુકર્મ વિધિ અને સંકેન્દ્રણ એ ટોપિક જોયા જે છે એના MCQ આપણે લઈએ છીએ. ધાતુકર્મ વિધિ જે છે તે અને સંકેન્દ્રણ, સંકેન્દ્રણ અલગ અલગ રીતે થાય છે, ચુંબકીય અલગીકરણ, ફીણ પ્લવન પદ્ધતિ, આ બધી પદ્ધતિ છે અને આપણે MCQ જોવાના છે ટોપિકને રિલેટેડ. તો એમસીક્યુનો બીજો લેક્ચર જે છે. ચાલો, તો હવે સૌથી પહેલા તમને કીધું ખાલી જગ્યા ધાતુના નિષ્કર્ષણમાં સંકીર્ણ ક્ષાર બને છે. કોનું નિષ્કર્ષણ કરશું ત્યારે સંકીર્ણ ક્ષાર બને છે? આયર્ન નહીં, સિલ્વર, હા સિલ્વરમાં બને છે. નિક્ષાલન કરીએ છીએ ત્યારે તમને ખબર છે આવું સંકીર્ણ બને છે. સિલ્વર એજી સીએન ટ્વાઇસ અને આખા ઉપર માઇનસ, એજી સીએન ટ્વાઇસ અને માઇનસ. આ બહુ સિમ્પલ વાત છે દોસ્ત. ચાલો, એયુ સીએન આ નિક્ષાલન વાળું જ આવી ગયું. આગળ MCQ જોયો તો આનું નિક્ષાલન કર્યું, સિલ્વર અને ગોલ્ડનું નિક્ષાલન કરીએ તો એની જ વાત છે. અહીંયા સિલ્વર મૂકી દો તો થઈ જાય, અહીંયા સિલ્વર મૂકી દો, નિક્ષાલનની જ વાત છે. એનું સમીકરણ સંતુલનની વાત કરીએ, એક્સ તરીકે શું આવશે, વાય તરીકે શું આવશે, ઝેડ તરીકે. ટેક્સ્ટ બુકનો બેઠો પ્રશ્ન છે દોસ્ત, ટેક્સ્ટ બુકમાં જે આપ્યો છે એ જ છે, કારણ કે આ ટાઈપના પ્રશ્નો ઘણી વખત પૂછાઈ જાય છે. અહીંયા આ તમને ખબર જ હશે, અહીંયા ચાર આવે છે, અહીંયા આઠ આવે છે, અહીંયા બે આવે છે, અહીંયા ગોલ્ડ ચાર છે, તો અહીંયા ગોલ્ડ અહીંયા અહીંયા કેટલા આવશે? ચાર આવશે, ખ્યાલ આવ્યો ને? અને હાઇડ્રોજન કેટલા છે? અહીંયા અહીંયા બે છે, એટલે બે દુ ચાર, તો અહીંયા કેટલા આવશે? ચાર આવશે. તો એક્સ તરીકે ચાર, બધામાં એટલામાં ચાર છે. ચાલો, વાય તરીકે આઠ, તો વાય તરીકે આઠ પતી ગયું, તમારો જવાબ સી આવશે. તો એ છતાં જોઈ લઈએ, ઝેડ તરીકે, ઝેડ તરીકે બે, ઝેડ તરીકે બે, આર તરીકે ચાર અને ક્યુ તરીકે ચાર. થઈ ગયું કે નહીં? એટલે આવું ઘણી વખત આવે છે, બેઠો જ પ્રશ્ન જે છે, આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ જાય છે. ખ્યાલ આવ્યો? આ નિક્ષાલન વાળી જ વાત છે. આપણે સલ્ફાઇડયુક્ત બે કાચી ધાતુને અલગ કરવા માટે શું કરવું પડે? સલ્ફાઇડયુક્ત બે કાચી ધાતુ છે, આપણે જનરલી પીબીએસ અને ઝેડએનએસ જે છે એને અલગ કરવા માટે આવું યુઝ કરતા હતા, ફીણ પ્લવન પદ્ધતિ જ કરતા હતા. તો એની અંદર શું આવશે? માત્ર વધુ પ્રમાણમાં અવસાદક જે છે એ અવસાદક જ ઉમેરવો જોઈએ નહીં, અવસાદક ખાલી ન હોય. આપણે એનએસીએન અને આપણે એનએસીએન અવસાદક તરીકે ઉમેરતા હતા, તમને ખબર હશે, બરાબર છે? તો આ જે છે અવસાદક તરીકે હું ખાલી નહીં, અવસાદક નહીં, પાઇન ઓઇલ પણ નાખવું પડે, ઓઇલ જે આવે તે ઓઇલ, પાણીનું પ્રમાણ યોગ્ય રીતે પસંદ કરી અને યોગ્ય અવસાદક ઉમેરવો જોઈએ. આ બરાબર છે, ઓઇલ નાખવું પડે, પાણી નાખવું પડે અને યોગ્ય અવસાદક પણ નાખવું પડે, જે યોગ્ય રીતે નાખવું પડે. તો આ તમારો જવાબ આવશે. ઓઇલ અને પાણીનું પ્રમાણ ઓછું ઉમેરવું જોઈએ નહીં.
ઓઇલ નાખવાનું અને પાણી વધુ નાખવાનું નહીં. આ તો બરાબર છે, પાણી જરૂર યોગ્ય નાખવાનું છે અને અવસાદક તો આવશે જ, અવસાદક બાકી રહેશે નહીં, અવસાદક તો જરૂર પડશે જ તે. ઓકે, ચાલો, બોક્સાઇટ કાચી ધાતુ એ L two O three, S I O two, T I O two, F E two O three બનેલી છે. છ થી આઠ ટકા એનએઓએચના દ્રાવણ સાથે પાંચસો ત્રેવીસ કેલ્વિન તાપમાને પાંત્રીસથી છત્રીસ ગરમ કરીને પકવવામાં આવે ત્યારે દ્રાવણમાં કઈ નિપજ મળશે? આ તો બેઠે બેઠી આપણી વાત થઈ ગઈ કે એલ્યુમિનો જે છે એલ્યુમિનિયમનું નિષ્કર્ષણ કરીએ છીએ ત્યારની વાત છે. બોક્સાઇડનું શુદ્ધિકરણ કરીએ છીએ એલ ટુ ઓ થ્રી માટે, શુદ્ધ બોક્સાઇડ મેળવવા માટેની. તો એમાં એ આ બોક્સાઇડ છે, એમાં અશુદ્ધિ છે પહેલી, બીજી અને ત્રીજી. અશુદ્ધિ કાઢવા માટેની આ પદ્ધતિ જે છે એમાં પહેલા સ્ટેપના તમને ખબર હોય તો N A L O H four times અને N A two S I O three આ મળે છે. એટલે સીધી જ વસ્તુ છે. આ બંને દ્રાવ્ય થઈ જાય છે, આ બંને દ્રાવ્ય થઈ જાય છે, આ દ્રાવ્ય થતું નથી, આ દ્રાવ્ય થતું નથી. આપણે ભણી ગયા, થિયરીમાં ભણી ગયા. ખાસ ધ્યાન રાખજો, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આ. આ ટેક્સ્ટ બુકના સીધા પ્રશ્નો જે છે જે ડબલ નીટમાં ઘણી વખત પૂછાય છે. તમારો જવાબ બી આવશે. ત્યારબાદ ફીણ પ્લવન પદ્ધતિ દ્વારા શુદ્ધિકરણ દરમિયાન કયો તેલી પદાર્થ વપરાય છે? કોપરેલ તેલ, પાઇન તેલ. આ તો બહુ સીધું છે દોસ્ત, પાઇન તેલ જ વપરાશે, પામોલી તેલ નહીં વપરાય, ઓલિવ તેલ નહીં વપરાય. ઓકે, બહુ સીધું છે. ધાતુઓ તેના અયસ્કમાં નાઇટ્રેટ સ્વરૂપે નથી, નાઇટ્રેટ નાઇટ્રેટ સ્વરૂપે હોતી નથી. અયસ્ક જે છે એટલે આપણે ધાતુઓ જોઈએ તો સલ્ફાઇડ સ્વરૂપે હોય, ઓક્સાઇડ સ્વરૂપે હોય, કાર્બોનેટ સ્વરૂપે હોય છે, આવી બધી હોય છે ધાતુઓ, તમને ખબર છે. એફઈસીઓ થ્રી હોય કદાચ એટલે કાર્બોનેટ સ્વરૂપે છે, સીયુ ટુ એસ હોય તો આ સલ્ફાઇડ સ્વરૂપે છે, સીયુ ટુ ઓ હોય તો ઓક્સાઇડ સ્વરૂપે છે. પણ આપણે ક્યારેય નાઇટ્રેટ સ્વરૂપે નથી જોઈ, બરાબર છે. તો એના માટે સાચું કારણ પસંદ કરવાનું છે, કયું છે? તો ધાતુઓ નાઇટ્રેટ અત્યંત અસ્થિર છે. અસ્થિર નથી, નાઇટ્રેટ તો સ્થિર જ છે. ધાતુના નાઇટ્રેટ જે છે એ સ્થિર જ છે. C U N O three twice, C U N O three twice ને આ બધા નાઇટ્રેટ, આ તમારા જાણીતા ઉદાહરણ છે એ હું તમને આપું છું, બરાબર છે. આ બધા નાઇટ્રેટ સ્થાયી છે, અસ્થાયી નથી. એટલે પહેલું વિધાન છે એ ખોટું છે. ધાતુ નાઇટ્રેટ પાણીમાં ખૂબ જ દ્રાવ્ય છે. હા, આ વાત સાચી છે, આ બધા પાણીમાં ઓગળી જાય છે ધાતુના નાઇટ્રેટ છે તે. એટલે બીજું વિધાન સાચું છે, પહેલું પહેલું ખોટું છે, બીજું સાચું છે. પહેલું ખોટું, બીજું સાચું, એટલે આ જવાબ આવી જશે તમારો. થઈ ગયો. ફીણ પ્લવન પદ્ધતિમાં ખાસ કરીને ધાતુઓના સલ્ફાઇડની કાચી ધાતુને સંકેન્દ્રિત કરાય છે. આ બરાબર છે, સલ્ફાઇડ હોય તો જ એને સંકેન્દ્રિત કરી શકાય છે. તો આપેલામાંથી કઈ સલ્ફાઇડની કાચી ધાતુ અપવાદ છે જેનું સંકેન્દ્રણ નિક્ષાલન દ્વારા કરવામાં આવે છે?
બરાબર છે. નિક્ષાલન દ્વારા સલ્ફાઇડ હોય છે પણ નિક્ષાલનથી આપણે લેવી પડે છે, ફીણ પ્લવન પદ્ધતિથી યુઝ થતી નથી. તો ગેલિના, ગેલિના એટલે પીબીએસ, તો એના માટે ફીણ પ્લવન પદ્ધતિ વપરાય છે. સલ્ફાઇડ માટે આપણે વાત કરી, ફીણ સલ્ફાઇડ માટે ફીણ પ્લવન પદ્ધતિ વપરાય, પણ સલ્ફાઇડ છે પણ ફીણ પ્લવન પદ્ધતિ નહીં વપરાય, નિક્ષાલન વપરાશે. અને તમને એક મગજમાં જરાક આવી જવું જોઈએ કે નિક્ષાલન કોના માટે વપરાય છે? સિલ્વર અને ગોલ્ડ માટે. ખ્યાલ આવ્યો? સિલ્વર અને ગોલ્ડ માટે નિક્ષાલન વપરાય છે. તો કોપર પાયરાઇટ્સ સીયુએફએસ ટુ, આના માટે પણ સંકેન્દ્રણ થશે, ફીણ પ્લવન પદ્ધતિ થશે. સ્ફાલેરાઇટ એટલે અહીંયા આવશે ઝેડએનએસ, અને આર્જેન્ટાઇટ, આર્જેન્ટાઇટ આના માટે પણ વપરાય છે. આ બેને અલગ કરવા એ વપરાય છે, તમને ખબર છે. આર્જેન્ટાઇટ એટલે એઝી ટુ એસ, આના માટે ફીણ પ્લવન પદ્ધતિ વપરાતી નથી. આના માટે સિલ્વર અને ગોલ્ડ માટે કઈ પદ્ધતિ વપરાય છે? નિક્ષાલન વપરાય છે. એટલે આવું બધું યાદ રાખવાનું. એમસીક્યુ તમારે વ્યવસ્થિત સોલ્વ કરો, જો આવી રીતે શાંતિથી બેઠા બેઠા જુઓ તો આ સૂત્ર પણ યાદ રહેતા જાય, રિવિઝન થતું જાય, બે કામ થતું જાય, મજા આવે. આપેલામાંથી કઈ ધાતુ સાયનાઇડ પદ્ધતિથી નિક્ષાલન પામે છે? હમણાં જ આપણે જોઈ ગયા, સિલ્વર અને ગોલ્ડ જે છે, બરાબર, સાયનાઇડ પદ્ધતિથી નિક્ષાલન પામે છે, એટલે સિમ્પલ વસ્તુ જે છે. ફીણ પ્લવન પદ્ધતિ દ્વારા કઈ ધાતુ, કાચી ધાતુનું સંકેન્દ્રણ કરવામાં આવે છે? ફીણ પ્લવન સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ, હમણાં જ જોયું આપણે પીબીએસ, આનું જ કરવામાં આવશે. કેસિટેરાઇટ, કેસિટેરાઇટ એટલે કોણ આવશે? Z N C O three. Malachite એટલે કોણ આવશે? C U C O three into C U H twice. આવી રીતે દર વખતે છે ને આવું તમારે કરવાનું, કાચી ધાતુના આવા બંધારણ લખવાના તમે જ્યારે સોલ્વ, એટલે યાદ રહેતા જાય તમને. જો ઝીંક આવે ને તો જી કે, જી કે કોમે, જી કે કોમે, એટલે ઝીંક આવે ત્યારે કેસિટેરાઇટ આવે, બરાબર છે. કોપર આવે ત્યારે મેલેકાઇટ આવે, અથવા મેકો, મેકો, મેકો ને ભાઈ રહેવા દો ને, બરાબર, મેકો આવે. અને કેજી ચાલે. અને મેગ્નેસાઇટ એટલે એમજીસીઓ થ્રી, તમને ખબર છે, આપણે આ જોઈ ગયા છે એમજીસીઓ થ્રી. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને અલગ કરવા માટે શું વપરાય છે? ફીણ પ્લવન પદ્ધતિ, એ જવાબ આવશે. ગોલ્ડ અને સિલ્વરના ઇલેક્ટ્રોપ્લેટિંગમાં સામાન્ય રીતે કયો વિદ્યુત વિભાજ્યનો ઉપયોગ થાય છે અને અનુક્રમે જણાવો. ગોલ્ડ અને પ્લેટિનમ જે છે, સોરી, ગોલ્ડ અને સિલ્વર ઇલેક્ટ્રોપ્લેટિંગમાં હમણાં જ આપણે જોયું, નિક્ષાલન કર્યું ને ત્યારે નિક્ષાલનમાં જે આવ્યું હતું તે જ નિક્ષાલનમાં આ નહોતું આવ્યું, આ આવ્યું હતું પણ આ નહોતું, આ નહોતું, આ હતું. એયુસીએન ટ્વાઇસ માઇનસ અને એજીસીએન ટ્વાઇસ, અહીંયા એજી આવશે, અહીંયા એવું એયુ આવશે, ગોલ્ડ અને સિલ્વર આવશે. ઓકે, એટલે આ બરાબર જ છે, રેડી છે, આન્સર ડી આવશે. ફીણ પ્લવન પદ્ધતિનો વિચાર વ્યક્તિ એક્સ પાસેથી આવેલો છે. જો એકદમ યુનિક પ્રશ્ન છે, જેડબલઈમાં પૂછાઈ ગયો છે, ખ્યાલ આવ્યો ને? ફીણ પ્લવન પદ્ધતિનો વિચાર વ્યક્તિ એક્સ પાસેથી આવે, એક્સ પાસેથી આવે છે અને આ પદ્ધતિ એ અયસ્કની વાય પ્રક્રિયા માટે છે, તો એક્સ અને વાય અનુક્રમે કોણ હશે? માછીમાર અને રિડક્શન, માછીમાર અને સંકેન્દ્રણ, ધોબી અને રિડક્શન, ધોબણ અને સંકેન્દ્રણ. ભાઈ આવું કેમ આવે? જો હવે તમે વિચારો, ફીણ પ્લવન પદ્ધતિ, ફીણ ઉત્પન્ન થાય, પાણી નાખો, તેલ નાખો અને ફીણ ઉત્પન્ન થાય, અને એ વિચાર વ્યક્તિ એક્સ પાસેથી આવે. ફીણ ઉત્પન્ન થાય એવો વિચાર કોની પાસેથી આવે? માછીમાર પાસેથી આવે કે ધોબણ અને ધોબી? તો આ બે હોઈ શકે, આ બે હોઈ શકે, આ હોઈ શકે. ધોબી અને ધોબણ બેયનું કામ જે છે કપડાં ધોવાનું ને ફીણ ઉત્પન્ન થાય. તો આવો વિચાર જે છે ફીણ પ્લવન પદ્ધતિનો વિચાર એક્સ પાસેથી, એટલે એક્સ તરીકે આ હોઈ શકે આ બે. હવે એક્સ એટલે આ ફીણ પ્લવન, ફીણ પ્લવન પદ્ધતિ જે છે એ શેમાં આવે? સંકેન્દ્રણ, રિડક્શન, શુદ્ધિકરણ શેમાં આવે? એ તો રિડક્શનમાં ન આવે, સંકેન્દ્રણમાં આવે. આમાં આવે અને આમાં આવે, બરાબર છે. એટલે આ થઈ ગયું. એટલે તમારો જવાબ કયો થશે? ડી થશે. એકદમ શાંતિપૂર્વક એમસીક્યુ જોવો તો આવે. તમને એમ થાય કે આવું ધોબી ધોબડ આપણા સિલેબસમાં જ નથી, પણ આવી રીતે યુનિક પ્રશ્ન ક્યારેક પૂછી નાખ્યા છે. ઓકે, ચાલો, તો આ બધા એમસીક્યુ જે છે સંકેન્દ્રણને એ ટાઈપના હતા, એટલે વ્યવસ્થિત જે છે આ થિયરી તમે જોઈ હશે ને એના પરથી એમસીક્યુ વ્યવસ્થિત રિવિઝન કરજો. Okay, thank you.